Hello, welcome back to our channel. So વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલમાં. અને લાસ્ટ ટાઈમ આપણે ટેન્સીસની શરૂઆત કરી હતી અને એની અંદર આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જોઈ ચૂક્યા. એના પહેલાં ચેન્જ the voice આપણે જોયું છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે આપણે આગળ ભણીશું present continuous tense, ચાલુ વર્તમાન કાળ. અને હજી પણ વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મહેરબાની કરીને કરી લેજો. અને બીજા ધોરણ 6થી 12ના દરેક વિદ્યાર્થીઓને, ખાસ તો મોટા વડીલો, શિક્ષકો કદાચ જોઈ રહ્યા છે અમારો વિડીયો, પણ બાળકો આપણો ટાર્ગેટ છે કે એમના સુધી પહોંચે અને એમનું જ્ઞાન વધે તો એમના સુધી પહોંચાડજો, એ મારી અપીલ છે આપ સૌને. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. Present continuous tense, બરાબર. હવે ઘણીવાર આ જે કાળ છે, personality development, spoken English, competitive એક્ઝામ્સમાં ધોરણ 9, 10, 11, 12ની અંદર do as directed, એની અંદર કાળમાં ફકરાને બદલવાનો હોય છે, તો એના માટે આપણે આ શીખી રહ્યા છે, તો દરેકને ઉપયોગી છે. તો આજે આપણે જોઈએ present continuous tense, એટલે કે ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળનો પહેલાં તો આપણે ઉપયોગ જાણીએ કે આ ઉપયોગ શું છે આનો. આનો ઉપયોગ તો શું બતાવે છે ચાલુ વર્તમાન કાળ? આપણને ખબર કેવી રીતે પડે કે સર, મારે ચાલુ વર્તમાન કાળમાં બોલવાનું છે, present continuous tenseમાં બોલવાનું છે કે લખવાનું છે, આપણને કેવી રીતે ખબર પડે? તો ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ શું છે? તો ક્રિયા હાલમાં ચાલુ છે તે બતાવે છે, તે બતાવે છે, બરાબર. ચલો, ઉદાહરણથી હવે આ વાક્યને આપણે સમજીએ. ઉદાહરણથી આ વસ્તુને આપણે સમજીએ. તો અહીંયા આગળ એક ઉદાહરણ લખું છું હું. તો હું ગાડી એટલે કાર ચલાવું છું, બરાબર. તો આ જે વાક્ય છે વિદ્યાર્થી મિત્રો, શામાં છે, કયા કાળમાં છે એ આપણને ખબર પડવી જોઈએ. તો આ વાક્ય કાર ચલાવવાની જે ક્રિયા છે એ રોજે રોજની ક્રિયા છે કે હું અવારનવાર દરરોજ કાર ચલાવું છું, એટલે આ વાક્ય સાદા વર્તમાન કાળમાં છે. શાનું વાક્ય છે? સાદું વર્તમાન કાળ. તો ગુજરાતીની અંદર આપણને ડિફરન્સ ખબર હોવી જોઈએ, સાદું વર્તમાન કાળ અને ચાલુ વર્તમાન કાળમાં શું ડિફરન્સ છે. ચલો, આ જ વાક્યને આપણે બીજી રીતે લખીએ અથવા બોલીએ. હું ગાડી ચલાવી રહ્યો છું. જો તમને સમજાયું હશે તો અહીંયા વાક્યના અંતમાં આ ટેન્સની અંદર રહ્યો છું, રહી છે, રહ્યા છે જેવા શબ્દોનો પ્રયોગ થાય, બરાબર? એટલે આપણને કન્ફ્યુઝન ન થવું જોઈએ કે જ્યારે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં હોય તો આ પ્રકારનો વાક્ય બને, ચાલુ વર્તમાન કાળમાં હોય તો વાક્યના અંતમાં કયા શબ્દોનો પ્રયોગ થાય? રહ્યો છે, રહ્યા છે, રહી છે જેવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે. ખૂબ સહેલો છે આ. તો જોઈએ હવે આની અંદર પહેલાં આપણે શું લખવાનું છે? તો પહેલાં કર્તા લખવાનું છે. વાક્યની અંદર કર્તા શું છે? કર્તાને ઇંગ્લિશમાં શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય, રાઈટ? તો કર્તા કોણ છે? આઈ. એટલે પહેલું વાક્ય રચનામાં આપણે લખીએ કર્તા, ક્રિયા કરનાર લખવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા આગળ ઇઝ, એમ અથવા તો આર, આ ત્રણમાંથી કોઈ એક શબ્દ આપણે લખવાનો છે, બરાબર? કેવી રીતે લખવાનો છે? તો બહુવચન હોય, you, દે, વી હોય તો આર લખવાનું છે, બરાબર? હી, સી, it હોય તો ઇઝ લખવાનું છે અને આઈ હોય તો એની સાથે એમ લખવાનું છે. ક્લિયર? ઓકે. તો અહીં આગળ આઈ છે તો આઈની સાથે શું લખવું પડે? એમ, આઈ એમ. ત્યાર પછી ક્રિયાપદ, અને ક્રિયાપદની સાથે આપણે આઈએનજી જોડીને લખવાનું છે, બરાબર? ક્રિયા કઈ થાય છે? ચલાવવાની, ગાડી ચલાવવું, તો ઇંગ્લિશમાં શું કહેવાય એને? ડ્રાઈવ. તો એનું શું કરી દેવાનું છે આપણે? આઈએનજી જોડે તો કયો શબ્દ બને? ડ્રાઇવિંગ. I am driving. ચલો, કઈ વસ્તુ ચલાવાય છે એને કર્મ કહેવાય, કે જે આપણે પેસિવ વોઇસ ભણ્યા ત્યારે જોઈ ગયા છે. નીચે લિંક આપી છે, ના જોયું હોય તો જરા જોઈ લેજો, ખૂબ જ ઉપયોગી છે. આઈ એમ ડ્રાઇવિંગ, કઈ વસ્તુ ડ્રાઈવ થાય છે? A car. I am driving a car. તો ઘણા બધા મારા બાળકો નાના એવા પણ છે કે જેમને નથી ખબર પડતી કે સર આ કયા ટેન્સમાં છે, અંગ્રેજીમાં લખેલું હોય તો આપણને કેવી રીતે ખ્યાલ આવે? તો હિન્ટ આપેલી છે બેટા. કઈ હિન્ટ છે? તો જ્યારે અહીં આગળ is, M R હોય અને આઈએનજી આપેલું હોય તો એ ચાલુ વર્તમાન કાળમાં છે, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં છે. ચલો, I am driving a car. હું ભણાવી રહ્યો છું, તો રહ્યો છું એ શબ્દનો ઉપયોગ કર્યો મેં, એટલે ચાલુ વર્તમાન કાળમાં થયો. તો આઈ એમ ટીચિંગ. ચલો, હું ભણાવું છું, હું અંગ્રેજી ભણાવું છું, તો આ રોજે રોજની ક્રિયા થઈ, બરાબર? રહ્યો છું લીધો નથી, તો એને કયા કાળમાં લખવું પડે આપણે? સાદા વર્તમાન કાળમાં. ચલો, ક્લિયર? બહુ સહેલું છે. આવા ઘણા બધા સેન્ટેન્સ આપણે બનાવી શકીએ. હવે આનો પ્રશ્નાર્થ વાક્ય, તો આ વાક્ય રચના તમારે યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો.
પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું હોય તો કેવી રીતે બને પ્રશ્નાર્થ વાક્ય? તો બહુ સિમ્પલ, ધ્યાન રાખજો, યાદ રાખજો. અહીંયા જે આપેલો શબ્દ છે એને અહીં ફર્સ્ટ પોઝિશન પર પહેલા સ્થાને મૂકવાનો છે અને આને આ પહેલો જે શબ્દ છે એને બીજા સ્થાને મૂકવાનો છે. બસ ખાલી અદલા બદલી કરવાની છે. આટલું તમે કરશો તો એ સેન્ટેન્સ છે પ્રશ્નાર્થ વાક્ય બની જાય. ચલો, આને ફેરવી જોઈએ. પણ જ્યારે આઈ હોય તો દરેકે દરેક ટેન્સમાં પ્રશ્નાર્થ વાક્ય કરીએ તો આઈને અહીં લઈ જઈએ, એટલે કે પ્રશ્નાર્થ વાક્યમાં લાવીએ તો આઈનું યુ કરી દેવાનું છે. ચલો, એટલે યુ મેં લખી દીધું અહીંયા આગળ. હવે યુ આને આગળ લાવવાનો છે, પણ યુની સાથે એમ ના આવે બેટા, તો યુની સાથે શું આવે? આરનો ઉપયોગ થાય, બરાબર? Are you, બાકીનું એનું એ જ લખવાનું છે. Are you driving a car? Gujarati શું થાય? શું તમે કાર ચલાવી રહ્યા છો? બરાબર? તો yes, I am driving a car. ચલો, નો કહેવું હોય આપણે કે ના, હું કાર ચલાવી રહ્યો નથી, તો નેગેટિવ સેન્ટેન્સ હોય, નોટ ક્યાં મુકાય? તો is, M, R પછી મુકાય. મારે એવું કહેવું છે કે હું કાર ચલાવી રહ્યો નથી, તો નેગેટિવ સેન્ટેન્સમાં ક્યાં મુકાય? નોટ અહીંયા આગળ મુકાય, બરાબર? લખ્યું ને? નોટ ક્યાં મુકાય? Is, M, R પછી મુકાય. I am not driving a car. Clear? Okay. હવે પ્રશ્ન ડબલ્યુ એચ વાળો શબ્દ હોય, પ્રેઝન્ટ ટેન્સમાં આપણે જોઈ ગયા, ફરી રિવિઝન. ડબલ્યુ એચ શબ્દો કયા છે બેટા? તો વોટ, વેન, વેર, બરાબર, હાઉ, હુ, આ બધા જે ડબલ્યુ અને એચ જેનો આ પહેલો અક્ષર હોય એને ડબલ્યુ એચ શબ્દ કહેવાય. તો એનાથી પ્રશ્ન પૂછવાનો હોય તો શું કરવાનું છે? તો સિમ્પલ આ જે પ્રોસેસ કરી છે એ જ કરવાનું છે, પણ આનાથી પણ આગળ આપણે એ ડબલ્યુ એચ શબ્દ લખવાનો છે. મારે એમ કહેવું છે કે તમે શું ચલાવી રહ્યા છો? તો ગાડી, આ કાર, બરાબર? તો એને એ આપણો જવાબ છે, એટલે હું કાઢી નાખું. એને વોટથી પ્રશ્ન પૂછવો છે તો શું આવશે? પહેલું વોટ લખી દીધું, પછી આર આ સ્મોલ થઈ જાય એ, What are you driving? What are you driving? જવાબ શું મળે? I am driving a car. So simple. હવે એક ઉદાહરણથી જોઈએ. ધોરણ 9, 10, 11 અને 12માં do as directed અંગ્રેજીના પેપરમાં વાક્ય જે આવે છે એનો એક ઉદાહરણ લઈએ, જે એક્ઝામ આવી રહી છે એના માટે ખૂબ જ ઉપયોગી છે. તો આપણે અહીં આગળ એવું આપ્યું હોય, સાદા વર્તમાનકાળના સેન્ટેન્સ આપ્યા હોય કે ભાઈ I speak English, બરાબર? I help the poors. આમ બે ચાર સેન્ટેન્સ આપેલા હોય છે એક્ઝામમાં, બરાબર? અને નીચે આવું લખેલું હોય છે, સ્ટાર્ટ લાઈક this. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ 2 માર્ક્સનો પ્રશ્ન છે. સ્ટાર્ટ લાઈક this એટલે આ પ્રમાણે શરૂઆત કરો. તો અહીં આગળ કંઈક આપણને આપેલું હોય, એકાદ શબ્દ કે બે શબ્દ, બસ આટલું આપ્યું હોય, એને વાક્ય પૂર્ણ કરવાનું છે. તો આપણને આપેલો જે સેન્ટેન્સ છે સાદા વર્તમાન કાળમાં છે, કેવી રીતે ખબર પડે? તો ક્રિયાપદનું પહેલું રૂપ અહીંયા આગળ આપેલું છે એટલે સાદા વર્તમાન કાળમાં થયું. હવે એને આપણે શામાં ફેરવવાનું છે, સૂચના હોતી નથી, પણ સ્ટાર્ટ લાઈક this એવું કહ્યું, એમ આપ્યું, એનો અર્થ શું થયો કે આપણે શામાં ફેરવવાનો છે? ચાલુ વર્તમાન કાળમાં. ચલો જવાબ શું થાય? આઈ એમ સ્પીકનું શું? વેરી સિમ્પલ, આઈએનજી ઉમેરવાનું છે, I am speaking English. ચલો બીજા વાક્યનો તમે તરત બનાવી જ દીધો હશે, પણ લખી લઈએ. આઈ એમ હેલ્પનું શું થઈ જશે? Helping the poors. ચલો ક્લિયર? તો આ પ્રમાણે ઇંગ્લિશની અંદર ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે કે જે ક્રિયા ચાલુ હોય. ક્લિયર? ઓકે, આગળ વધીએ. થોડો વિડીયો ભલે લાંબો થાય અને કદાચ તમારી પાસે સમય ઓછો હોય તો થોડી સ્પીડ 2xની 1.5xની સ્પીડ જરાક રાખીને આખો જોશો તો તમને મજા આવશે, સમજણ પડશે. બાકી ખેંચીને ગદવચ્ચેથી જોઈને છોડી દેશો તો કામનું નહીં રહે, બરાબર? ઓકે, આગળનો આપણે ટેન્સ જોઈએ, Present perfect tense. Present perfect tense એટલે શું? તો પૂર્ણ વર્તમાન કાળ. ચલો પૂર્ણ વર્તમાન કાળ, તો આપણે પહેલું શું કરીએ છીએ? ઉપયોગ જોઈ લઈએ. પહેલો એનો ઉપયોગ જોઈએ તો પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ શું છે? તો પૂર્ણ વર્તમાન કાળ એટલે કે વર્તમાનમાં અથવા હાલમાં અથવા હમણાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે તે દર્શાવવા માટે. હાલમાં કોઈ ક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે કે ભાઈ મેં ચાલુ વર્તમાન કાળ ભણાવ્યો તો એ ક્રિયા કેવી થઈ ગઈ? પૂરી થઈ. પણ ક્યારે પૂરી થઈ? હાલમાં, હમણાં પૂરી થઈ. તો જ્યારે આવું આપણે કહેવાનું હોય, બોલવાનું હોય, લખવાનું હોય તો એને કયા કાળમાં લખાય? પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સની અંદર લખાય, બરાબર? ચલો ઉદાહરણથી સમજીએ.
હું તેમને મળી ચૂક્યો છું, બરાબર? ઓકે, ગુજરાતીમાં શું હિન્ટ છે? તો વાક્યના અંતમાં ચૂક્યો છું, ચૂકી છે, અથવા તો એવી વાક્ય રચના કે જેની અંદર ક્રિયા પૂર્ણ થયેલી હોય એવો આપણને ખ્યાલ આવતો હોય તો એને present perfect continuous tenseમાં લખાય. હું તેમને મળી ચૂક્યો છું, એનો અર્થ શું થયો? મળવાની ક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ચલો, અને સાદા વર્તમાન કાળમાં લખવું હોય તો કેવી રીતે લખાય? હું તેમને મળું છું, એટલે રોજે રોજ મળવાની ક્રિયા થઈ. ચલો, ચાલુ વર્તમાન કાળમાં લખવું હોય તો શું લખાય બેટા? પાછળ વાક્યની અંદર શું લખાવવું જોઈએ? રહ્યો છું, રહી છે. હું તેમને મળી રહ્યો છું, તો શામાં થયો? ચાલુ વર્તમાન કાળમાં. તો અહીંયા આગળ આપણે ચૂક્યા છે, કઈ ક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, એટલે શામાં લખવાનું છે? Present perfect tense. વાક્ય રચના જોઈએ. આઈ, ચલો બરાબર, પહેલા કર્તા જ લખાય બધા જ ટેન્સની અંદર. ત્યાર પછી બીજો સ્ટેપ છે હેવ અથવા હેઝ, બંનેમાંથી એક શબ્દ લખવાનો છે. હેઝ ક્યારે આવે? અગાઉના ટેન્સમાં ચર્ચા કરી છે આપણે, પણ પછી જોઈ લઈશું હમણાં. હેવ અથવા હેઝ, ત્યાર પછી ક્રિયાપદનું ભૂતકૃદંત. ભૂતકૃદંત એટલે ક્રિયાપદનું ત્રીજું રૂપ, બરાબર? ત્યાર પછી લખવાનું છે કર્મ અને પછી લખવાનું છે અન્ય શબ્દો, બરાબર? ચલો, તો અહીંયા આગળ આઈની સાથે શું આવશે? હેવ. બાળકોને કન્ફ્યુઝન હોય કે સર have ક્યારે આવે અને હેઝ ક્યારે આવે, તો બેટા તમારે યાદ રાખવાનું છે કે હેઝ ક્યારે આવે તો જ્યારે કર્તા હી, શી, ઇટ અને ત્રીજો પુરુષ એક વચન હોય, એટલે કે નામ હોય, પણ નામમાં કેટલા હોવા જોઈએ? એક વચન, એક હોવો જોઈએ, ત્યારે શું લખવાનું છે આપણે? હેઝ લખવાનું છે. બસ આટલું તમે યાદ રાખો. બાકીના બધા જ કર્તા સાથે શું કરવાનું છે? હેવ લખવાનું છે. ચલો, અહીં આઈ છે, આઈની જગ્યાએ જો હી હોત, સી હોય, ઈટ હોય અથવા કોઈનું નામ હોય તો શું કરવું પડે? હેઝ લખવું પડે. તો અહીંયા આગળ આઈની સાથે શું લખ્યું છે મેં? Have, I have. ચલો, ક્રિયાપદનું ભૂત કૃદંત. ક્રિયા કઈ થાય છે? તો કઈ ક્રિયા થાય છે? મળવાની. ચલો, મળવું એના માટે કયો વર્ડ છે ઇંગ્લિશમાં? મીટ, મળવું, બરાબર? ચલો, એનું ભૂતકાળ શું થાય? મેટ થાય. ભૂતકૃદંત શું થાય? એ પણ મેટ થાય. તો ભૂતકૃદંત આપણે લખવાનું છે I have met. ચલો, કોને મળવાની વાત થાય છે? એ કર્મ છે આપણો, પેસિવ વોઇસમાં ખાસ જોજો, લિંક આપી છે તેમને, તો મેટ હિમ.
I have met him. આ વાક્ય પૂરો થઈ ગયો, બરાબર? ચલો, હવે આ જ વાક્યને આપણે પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું હોય તો કેવી રીતે ફેરવાય? તો આપણને ચલો ખબર પડી ગઈ એટલી કે બાળકોને ઘણીવાર કન્ફ્યુઝન થાય છે કે સર, present perfect tense કેવી રીતે ઓળખાય? તો બેટા, જ્યારે વાક્યમાં હેવ અને હેઝ આવે તો સમજવાનું કે આ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનો વાક્ય છે અને એને present perfect tense એટલે કે પૂર્ણ વર્તમાન કાળમાં લખાય અથવા તો બોલાય. ક્લિયર? Have અથવા હેઝ આપેલું હશે. હવે આની અંદર પણ સો સિમ્પલ, પ્રશ્નાર્થ વાક્યમાં જુઓ, આ શબ્દને આગળ લેવાનો છે અને આને આની જગ્યાએ લખી દો એટલે આપણું કામ પૂરું. ચલો જોઈએ, હેવ નહીં લખીએ આગળ, હેવ. ચલો, પ્રશ્નાર્થ વાક્યમાં આઈનું શું કરવાનું? હમણાં જ આપણે વાત થઈ, આની અંદર આઈનું શું કરી દેવાનું છે? યુ. તો આઈનું શું થઈ જશે? You. Have you, બાકીનું as it is. Have you met him? શું તમે એમને મળી ચૂક્યા છો? આપણો જવાબ થઈ ગયો. ચલો, ડબલ્યુ એચ શબ્દ, તો પછી એ જ વસ્તુ, આની પણ આગળ આપણે ડબલ્યુ એચ શબ્દનો ઉપયોગ કરવાનો છે. આપણે કહેવું છે કે ભાઈ, તમે ક્યારે તેમને મળી ચૂક્યા છો? તો વેનથી આપણે લખવો છે, તો વેન ક્યાં લખવો પડે? આની પણ આગળ લખવાનું, એટલે આ એચ સ્મોલ થઈ જશે. When have you met him? તમે એમને ક્યારે મળ્યા અથવા ક્યારે મળી ચૂક્યા છો? આ થઈ ગયું, બરાબર? ઓકે, ચલો, નોટ થી વાક્ય બનાવો છે, નેગેટિવ સેન્ટેન્સ બનાવો છે કે ભાઈ, હું તેમને મળી ચૂક્યો નથી. તો નોટ કયા સ્થાન પર લખવાનું છે? તો નોટ જે છે એ not have અથવા હેઝ પછી લખાય, બરાબર? ચલો, આ વાક્યને આપણે નેગેટિવ સેન્ટેન્સ બનાવીએ, ક્યાં લખાય? Not have અથવા હેઝ પછી. તો અહીં શું આવશે? I have not met him. આ પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયો, બરાબર? ઓકે, સમજણ પડી બેટા? ઓકે, તો આ રીતે આપણે આને કરવાનું છે. ઓકે, બોર્ડની જરા જરૂર પડશે અને જરૂર લાગે તો મિત્રો ચાલુમાં નોંધતા રહેજો અથવા તો સ્ક્રીનશોટ લઈને કે વિડીયો પોઝ કરીને તમે આને નોંધી શકો છો. આગળ present perfect continuous tense પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને આજે આપણે આ સેશનની અંદર પ્રેઝન્ટ ટેન્સ આપણું સારી રીતે પૂર્ણ થઈ જાય. અને આના પછી આપણે રિપોર્ટેડ સ્પીચ કરવા જઈ રહ્યા છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ટેન્સીસ જોશો તમે તો રિપોર્ટેડ સ્પીચ આપણને આવડશે. અને એટલા માટે જ આ સ્ટેપ આપણે પહેલો લીધો છે કે ભાઈ, પહેલાં તો બાળકોને ટેન્સીસ આવડવા જોઈએ. સ્પોકન ઇંગ્લિશ માટે પણ આ ટેન્સીસ ખૂબ ઉપયોગી છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં બધી જગ્યાએ આપણા માટે ઉપયોગી છે. ચલો જોઈએ, તો હવે નેક્સ્ટ આપણી પાસે જે મુદ્દો છે, નેક્સ્ટ જે આપણે કરવાનું છે તે present Present perfect continuous tense. Present perfect continuous tense એટલે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, બરાબર? તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ જે છે એ કોમ્બિનેશન છે. શાનું કોમ્બિનેશન છે? તો ચાલુ વર્તમાન કાળનો અને બીજું છે પૂર્ણ વર્તમાન કાળનો, કે ક્રિયા ચાલુ થઈ અને પૂર્ણ થઈ, તો આને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. અને કેટલાક અંશે આપણે એવું પણ કહી શકીએ કે અત્યારે એ ક્રિયા પૂર્ણ થયેલી ક્રિયા અત્યારે પણ ચાલુ છે એવું કહી શકાય, બરાબર? ચલો ઉદાહરણથી આને આપણે સમજીએ, ઉપયોગ લઈ લઈએ. પહેલા ઉપયોગ સમજીએ કે હાલમાં કોઈ ક્રિયા ચાલુ થઈ હતી, એટલે આંશિક ભૂતકાળ અથવા તો થોડા સમય પહેલા, 10-15 મિનિટ પહેલા, અડધા કલાક પહેલા, બરાબર? તો ત્યારે ચાલુ થઈ હતી અને અત્યારે પણ તે ક્રિયા ચાલુ છે તે દર્શાવવા માટે, તે દર્શાવવા માટે આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય. ચલો ઉદાહરણ ગુજરાતીમાં એક લઈ લઈએ, ખૂબ જ સરસ અને સરળ ઉદાહરણ લઈએ. અર્શ સવારના 10 વાગ્યાથી અથવા વાગ્યાનો ભણાવી રહ્યો છે, બરાબર? અર્શ સવારના 10 વાગ્યાથી ભણાવી રહ્યો છે. ચલો ક્રિયા ક્યારે ચાલુ થઈ? સવારે 10 વાગે, અને અત્યારે પણ ક્રિયા કેવી છે? ચાલુ છે. તો એવી વાક્ય રચનાને શામાં લખાય, બોલાય? તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળની અંદર લખાય અથવા તો બોલાય. આવા ઘણા બધા એક્ઝામ્પલ્સ છે. દાખલા તરીકે હું 1 કલાકથી તમારી રાહ જોઈ રહ્યો છું, હું સવારના 7 વાગ્યાનો ચાલી રહ્યો છું, તેઓ મને 1 કલાકથી હેરાન પરેશાન કરી રહ્યા છે. તો ઘણા સમય પહેલાં ક્રિયા ચાલુ થઈ હોય અને અત્યારે પણ એ ક્રિયા ચાલુ હોય તો આવી વાક્ય રચના માટે આ કાળનો ઉપયોગ થાય. ક્લિયર ઉપયોગ? હવે વાક્ય રચના એની જોઈએ અને સમજીએ. તો પહેલાં કર્તા લખવાનો છે. કર્તા કોણ છે વાક્યમાં? તો અર્શ, બરાબર? ત્યાર પછી અહીં આગળ હેવ અથવા તો હેઝ, બંનેમાંથી એક લખવાનું છે, બરાબર? હેઝ ક્યારે લખાય? આ પ્રમાણે હી, સી, ઇટ ત્રીજો પુરુષ એકવચન હોય ત્યારે. તો આપણે અહીં શું લખવાનું છે? અર્શની સાથે હેઝ.
ત્યાર પછી વધારાનું ઉમેરવાનું છે ચાલુ ક્રિયા બતાવવા માટે બીન, અર્શ હેઝ બીન, બરાબર. ચલો, પછી નેક્સ્ટ લખવાનું છે ક્રિયાપદ અને ક્રિયાપદની સાથે આઈએનજી ઉમેરવાનું છે. ચલો, ક્રિયા કઈ થાય છે આની અંદર? ભણાવવાની ક્રિયા થાય છે. ચલો, ભણાવવું એના માટે કયો વર્ડ છે? ટીચ. ચલો, એનું ભૂતકાળ શું થાય? ટોટ. ચલો, ભૂતકૃદંત શું થાય? ટોટ, બરાબર. તો આપણે આની સાથે આઈએનજી ઉમેરવાનો છે. અર્શ હેઝ બીન ટીચિંગ, બરાબર. ત્યાર પછી અહીંયા આગળ આપણે સમય, જો ચોક્કસ સમય હોય તો સિન્સ લખવાનો છે અથવા તો સમયગાળો હોય તો ફોર લખવાનો છે અને ત્યાર પછી શું લખવાનું છે? સમય લખવાનો છે અને ત્યાર પછી કર્મ લખવાનો છે અને અન્ય શબ્દો. આ પ્રમાણે બેટા તમે ગોઠવો એટલે આપણો વાક્ય સાચો બને અને વાક્ય આપણને આવડે. આટલું યાદ રાખવું પડે, બરાબર. ચલો, આ અર્શ આવી ગયો, હેવ હેઝમાંથી હેઝ આવી ગયો, બીન આવી ગયો, ટીચ ક્રિયાપદ આઈએનજી આવી ગયો. હવે 10 વાગ્યાનો ચોક્કસ સમય આપેલો છે, બરાબર. તો Arsh has been teaching since, ચલો પછી સમય લખવાનો છે since 10 AM. Extra word બાકી કયા રહ્યા? મોર્નિંગ, સવાર, અથવા તો અહીંયા આગળ એએમ લખેલું જ છે, મોર્નિંગ ના લખો તો પણ ચાલી જાય એવો સેન્ટેન્સ છે. તો Arsh has been teaching since 10 AM morning. ચલો, ક્લિયર. હવે ફરી તમારું એ જ વસ્તુ, એ જ જિજ્ઞાસા અને આતુરતા કે સર આપણને વાક્ય કેવી રીતે ઓળખવાનો છે કે આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં છે, ઇંગ્લિશમાં આપેલું હતું, કેવી રીતે ખબર પડે આપણને? તો કેવી રીતે ખબર પડે? તો વાક્યમાં બેટા હેઝ બીન અથવા તો have been આપેલું હશે અને ક્રિયાપદની સાથે શું આપેલું હશે? આઈએનજી આપેલું હોય તો આપણે સમજવાનું કે આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો વાક્ય છે. ઇંગ્લિશમાં એક વાક્ય બોલું, I have been waiting for you to subscribe my channel. બરાબર. તો હું ક્યારનો તમારી રાહ જોઈ રહ્યો છું કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પણ સર અમે તો ગેમ બેમ હોય તો કદાચ સબસ્ક્રાઈબ કરી લઈએ, કોમેડી હોય તો, આમાં રોજે રોજ કામમાં આવતું નથી. ઓકે, જસ્ટ અ જોક અપાર્ટ, તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિદ્યાર્થીઓને મોકલજો, ઉપયોગમાં આવે બધાને. ચલો આગળ જોઈએ. હવે આને પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવવાનું છે તો કેવી રીતે બનાવાય? સિમ્પલ એ જ વસ્તુ, અહીંયા આગળ આપેલા શબ્દને આગળ લખવાનો છે અને આને અહીંયા લખવાનો છે. તો શું થશે પ્રશ્નાર્થ વાક્યમાં? Has Arsh been teaching since 10 a.m. morning? ચલો, આ પ્રશ્નાર્થ વાક્ય થઈ ગયું. ચલો, WH પ્રશ્ન હોય તો એ જ આની પણ આગળ આપણે WH શબ્દનો ઉપયોગ કરવાનો કે અર્શ શું ભણાવી રહ્યો છે 10 વાગ્યાનો, મારે એવું કહેવું છે, તો મેં વોટ શબ્દ લખ્યો છે WH વાળો, બરાબર? તો એ ફર્સ્ટ પ્લેસ પર આવશે. What has Arsh been teaching since 10 a.m. morning? પ્રશ્નાર્થ વાક્ય, બરાબર? ઓકે, ચલો, નેગેટિવ સેન્ટેન્સ હોય તો નોટ ક્યાં લખવાનો છે? Not have અથવા હેઝ પછી લખવાનો છે. ચલો, અહીંયા આગળ લખીએ આપણે કે ભાઈ, અર્શ સવારના 10 વાગ્યાથી ભણાવી રહ્યો નથી, તો હેઝ પછી લખવાનું છે. તો Arsh has not been teaching since 10 a.m. morning. Clear? Okay, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણું વર્તમાન કાળ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. વિધાન વાક્ય અંદર આવી ગયા, પ્રશ્નાર્થ વાક્ય આવી ગયા, નેગેટિવ સેન્ટેન્સ આવી ગયા અને હવે પછીના આપણા નેક્સ્ટ સેશનની અંદર આપણે ભૂતકાળ ભણીશું. આ જ રીતે થોડું થોડું તમે પણ શીખતા જાઓ, બીજાને મોકલતા જાઓ, શેર કરો, એટલે ભૂતકાળ અને પછી ભવિષ્યકાળ અને ત્યાર પછી રિપોર્ટેડ સ્પીચ આપણે કરવા જઈ રહ્યા છે, બરાબર? તો એના માટે આની તૈયારી આપ સૌ સારી રીતે કરો, જેથી કરીને તરત જ આપણને રિપોર્ટેડ સ્પીચનો પણ ખ્યાલ આવી જાય. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you all of you. Have a good day.